આ રીતે આપણે drone tiles video ફોટામાંથી મિત્ર બનાવેલા છે. તમે આ જોઈ શકો છો, આ વિડીયો જે ચાલી રહ્યા છે તે મેં મિત્ર ફોટામાંથી બનાવેલા છે. અને આ રીતે તમારે વિડીયો બનાવવા હોય તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. અત્યારે સોશિયલ મીડિયામાં મિત્રો વાયરલ થઈ રહ્યા છે ડ્રોનવાળા વિડીયો. ઘણા બધા મિત્રો ડ્રોનવાળા વિડીયો બનાવે છે, તે માટે આપણે આ વિડીયોને લાવ્યા છીએ. તમે પણ બનાવો અને શીખો.
આપણે આપણા મોબાઈલનું ક્રોમ બ્રાઉઝર છે મિત્ર, તેને આપણે ખોલી લેવાનું છે. ખોલ્યા પછી આપણે સર્ચમાં ક્લિક કરી લેવાનું છે અને સર્ચમાં મિત્રો લખવાનું રહેશે એફ એલ ઓ અને ડબલ્યુ, એટલે ફ્લો લખવાનું તમારે રહેશે. આટલું લખી અને તમારે અહીંયા ગૂગલમાં સર્ચ મારી દેવાનું છે, બરાબર. ગૂગલમાં સર્ચ મારશો એટલે તમને પહેલી વેબસાઇટ જોવા મળી જશે ગૂગલ લેબ, અને અહીંયા તમને ફ્લો લખેલું જોવા મળી જશે. એને તમારે ક્લિક કરી અને આ વેબસાઇટને ખોલી લેવાની છે. અહીંયા તમે જોઈ શકો છો નીચે ક્રિએટ વેટ ફોલો, તમારે અહીંયા કણે ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમને ઉપર સાઇનિંગ લખેલું દેખાતું હોય છે. તમારે એક ગૂગલની આઈડી એટલે કે જીમેલ આઈડી છે તેનેથી તમારે લોગિન કરી લેવાનું છે. આમાં પહેલા નંબર ઉપર તમારે અહીંયા ટીક કરી લેવાનું છે. ટીક કર્યા પછી તમારે અહીંયા નેક્સ્ટ કરી દેવાનું રહેશે. અહીંયા તમારે નીચે સ્ક્રોલ કરી લેવાનું રહેશે. અહીંયા કન્ટિન્યુ લખ્યું છે, તમારે અહીંયા કણે ક્લિક કરવાનું રહેશે. તમને આ પ્રકારનો ઇન્ટરફેસ જોવા મળી જશે અને તમે નીચે જોઈ શકો છો અહીંયા કણે પ્લસનું આઇકન તમને દેખાતું હશે અને અહીંયા લખેલું હશે ન્યૂ પ્રોજેક્ટ, તમારે અહીંયા કણે ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમને લખેલું જોવા મળી જશે ટેક્સ્ટ ટુ વિડીયો, ત્યાં તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમને ચાર ઓપ્શન જોવા મળી જવાના છે. આપણે ઓપ્શન બીજા નંબરનું ફ્રેમ ટુ વિડીયો, બરાબર, બીજા નંબરમાં આપણે ક્લિક કરવાનું રહેશે. નીચે આપણને એક પ્લસનું આઇકન દેખાતું હોય છે, અહીંયા આપણે ક્લિક કરવાનું રહેશે. અહીંયા તમે જોઈ શકો છો અપલોડ લખેલું આવી ગયું છે. અહીંયા આપણે એક ઇમેજને અપલોડ કરવાની રહેશે. તો અહીંયા જેવું તમે ક્લિક કરશો એટલે તમારી ગેલેરી તમને જોવા મળી જશે, એટલે કે તમારી ગેલેરી ખુલી જશે. અહીંયા તમે જોઈ શકો છો I agree, અહીંયા કણે તમારે ક્લિક કરવાનું રહેશે. અહીંયા આપણી ગેલેરી મિત્રો ખુલી જઈ છે. અહીંયા આપણે એક ફોટાને સિલેક્ટ કરવાનો છે. તો અત્યારે તો હું આ એક ફોટો લઈ લઉં છું. અહીંયા આપણો ફોટો મિત્રો આવી ગયો છે અને આ ફોટાને આપણે એડજસ્ટ કરી લેવાનો છે, બરાબર. અહીંયા તમે ટચ કરશો એટલે તમને અહીંયા બે ઓપ્શન જોવા મળી જશે.
પહેલું ઓપ્શન છે મિત્રો તમારે રીલ બનાવવા માટે, બીજું ઓપ્શન છે તમારે લોંગ વિડીયો બનાવવો હોય એટલે કે આડી ફ્રેમનો તો બનાવી શકો છો. આપણે તો અત્યારે રીલ બનાવવાની છે એટલે આપણે ઉપર રાખી લઈશું. ફોટાને એડજસ્ટ આપણે કરી લીધો છે, બરાબર. પછી તમે અહીંયા નીચે જોઈ શકો છો ક્રોપ એન્ડ સેવ, ત્યાં તમારે ક્લિક કરી લેવાનું રહેશે. આપણો ફોટો અપલોડ થઈ રહ્યો છે. અહીંયા આપણો ફોટો અપલોડ થઈ ગયો છે અને આપણે અહીંયા લખવાનું રહેશે મિત્રો. અહીંયા મેં લખ્યું છે, તમે જોઈ શકો છો create a relaxation drone shoot view, બરાબર. તો આ રીતે તમારે આ લખવાનું રહેશે. અહીંયા તમારે એરા ઉપર ક્લિક કરી લેવાનું છે. અહીંયા તમે જોઈ શકો છો ટકાવારી મિત્રો ચાલુ થઈ ગઈ છે, એટલે થોડીક રાહ જોવાની, કારણ કે આપણે કેવું ઇન્ટરનેટની સ્પીડ આવે છે તેના માટે આધારિત રાખે છે આ. અમારી યુટ્યુબ ચેનલ પર જો તમે નવા આવ્યા હોય તો અમારી યુટ્યુબ ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબર કરી દેજો, તેથી અમને પણ સપોર્ટ મળતો રહે. આપણા ફોટામાંથી drone ટાઇલિશ વિડીયો મિત્રો બની ગયો છે. હવે આપણે જોઈ લઈએ કેવો વિડીયો બની ગયો છે, બરાબર. તો અહીંયાથી આપણે પ્લે કરશું પહેલાં. તો આ પ્રકારનો આપણો drone ટાઇલિશ વિડીયો બની અને કમ્પ્લીટ થઈ ગયો છે. અને આ વિડીયોને ડાઉનલોડ કરવા માટે આપણે ઉપર થોડુંક સ્ક્રોલ કરીએ, ત્યાંથી આપણે ડાઉનલોડ કરવાનો રહેશે. જો આ રીતે હું પહેલાં તમને કરી અને સમજાવી દઉં છું. અહીંયા આપણે ટિક કરવાનું રહેશે. અહીંયા એક, બે અને ત્રણ પણ ઓપ્શન તમને બતાવવામાં આવે છે. મને અત્યારે બે ઓપ્શન બતાવવામાં આવે છે. હું અત્યારે આ સાતસો અને વીસ પી વાળું ડાઉનલોડ કરી લઉં છું. તો આ વિડીયોને મેં મિત્રો ડાઉનલોડ કરી લીધો છે. આ રીતે તમે પણ વિડીયોને ડાઉનલોડ કરી શકો છો. અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને સબસ્ક્રાઈબર કરી દેજો. મળીશું હવે નવા વિડીયો સાથે, નવા ટોપિક સાથે. Bye bye.